ના ના હુએ ના ના ગરફા કાઢે ગોબરાવ. અમારા જ પલાણે ડોહા શીખો પડ્યા હે. મારા જ ભાગમાં લખ્યું હે હાચવવાનું, મરતાય નથી. મારે જ કાંઈ કરવાની.
હું બેરી હવારના પોરમાં લવ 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 ચાલુ કરી દીધું તે.
આ તમારા બાપના નામની
બાપ મારા બાપુને તારે જ હાસવવાના છે.
કા ઓલા નાના નહીં હાચવવાનો? મારે એકને ઠેકો લીધો હે હાચવવાનો.
તું નો હાસે તો કોણ તાર બાપુ હાસવશે?
ના, મારા બાપો હું લેવા હાચવવા આવે? કયો તમારા નાના ભાઈ હોવ ને
ઈ કોઈ નહીં હાસવે, આપણે જ બાપુને હાસવવાના છે, બરોબર? અને હાલ હું જાઉં છું ચોટીલા, મારે થોડું કામ છે.
કઈ એટલે હા સોઈટા.
અને આમ જો, બાપુને ટાઈમસર ખાવા દીજે.
એ હા,
હાલ હું જાઉં છું.
મારું હાલે તો ખાવામાં ઝેર નાખી દેવી મોટે કાઈસ રોજ ઉઠની બળતરા તો મટે.
ઓ બટા, મને કઈ કયો છો?
ના ના, મારા બાપાને કહું હું, તમને નથી કહેતી કઈ.
એ તે ઓ બટા, એક પાણીનો લોટો ભરજો ને,
હું કઈ નવરી નથી, મારા કામનો પાર નહીં, કેટલાય કામ હે. આ ખાટલા બેઠા બેઠા ઓર્ડર જ કર્યા રાખો હો.
મારે દવા પીવી છે.
આ તો દવા પીને મરી જાવ.
એ ઈ દવા નહીં વો બટા, મારી ઓલી દવા ચાલુ છે ને ઈ બટા કળશો ભરજો તો હું દવા પી લઉં.
એ હું કઈ નવરી નથી, તમને એક વખત ના પાડી ને મારા કામનો પાર નથી.
એ પાણીનો ભરજો તો કાંઈ નહીં, પણ ખાવાનું બની ગયું હોય ને તો મને ખાવાનું આપો.
એ કઈ ખાવાનું નથી બનાવ્યું, મારે કેટલાય કામ હે, ખાવાનું દ્યો.
ઓ બટા, તમારા કરતા તો મારા નાના છોકરાના બહુ સારા નહીં, મારું કેટલું ધ્યાન રાખે છે.
તો એક કામ કરો, વઈ જાઓ એમના ભેગું રહેવા. હું એ પડ્યા હો.
એ મારે તો ન્યાત રહેવું તું નાના છોકરા ભેગું, પણ મારો ટકો મને આયા લાયો, મારે ક્યાં જાવું પછી?
આ તો જાઓ તમે નાના છોકરા ભેગું, ના બધું દે છે, ખાટલેથી પાટલે કરશે.
એ હારું ઓ બટા, તો હું જાઉં છું એના નાના છોકરા ભેગો.
આ તો જાઓ ને, મારું હોબું હું જોવો હો, વેતી ના થાવ કે નહીં?
એ ઓ બટા, તમે આમ ટોસડાએ મને હું બોલાવો હો, તુકારે બોલાવો હો? હું તમારા બાપ કરતાંય મોટો છું. કેવા વહુ પાક્યા છે.
સારું કર્યું ગોબરું અહીંથી ગયો, નકરા ગરફા જ કાઈટ કાઈટ કરતો તો.
有人。
એ મારા બાપુને થોડાક દી અહીં લઈ આવ્યા હોય તો?
પણ તમારા બાપુનું અહીંયા શું કામ છે? એમને ટકાભાઈને ત્યાં ગમે છે ત્યાં રહેવા દો ને.
અરે પણ ભલે ને આ થોડાક દી મારા ભેગા રોકાય, હવે ને આમ મોટા ભેગા રહે તો મારી ભેગા રહે તો કાંઈ વાંધો છે તને?
પણ હમણાં પરબ આવશે, મારે મારા પિયરે આંટો ખાવા જવું છે.
હા તે વાંધો ને, હાલ મારે હવે ગામમાં જવું હોય ને થોડુંક કામ છે, હું કંઈક હટાણું કરી આવું હવે.
હા, વાંધો નહીં, હું મારું ઘરનું કામ પતાવી લઈશ ત્યાં.
હા.
ગમે તે થાય, મારા હારાને અહીંયા ટકવા તો હું નહીં જ દઉં.
આપણા ત્રણ દીકરા હે, પણ ત્રણેય દીકરા આપણા હારા,
હા હોય, એમાં કાંઈ ન કેવું પડે, કાંઈ ઘટે નહીં મારા છોકરાઓમાં.
બરોબર? આપણા દીકરા આપણને કોઈ દિન વાડીએ જવા દેતા નથી. એ આપણને કહે છે કે ભાઈ બા બાપુજી તમે ઘરે ને ઘરે રહ્યો ને ઘર હાસવો, તમારે ક્યાંય ધોળા ધોળી કરવાની નથી. એટલે આપણે એ નિરાશ છે. હે અલ્યા
હા મયાભાઈ,
એટલે મયા, અલ્યા એ મયા ઉભો થાય, એ મયા, એટલે ભલામણા તને હું પણ થયું?
મયાભાઈને શું થઈ ગયું? અહીંયા ઉપર બેહાડ દે, ઉપર.
આ ખાટલા બે તને આ અચાનક શું થઈ ગયું? આ ભલામણા પડી ગયો તું.
જેમભાઈ, મને મારા છોકરાના વહુ ખાવાય નથી દેતા.
કયા તાર છોકરાનું?
મોટા ટકાના વહુ
આ હા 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 હા, આ ઉંમરે અત્યારે તારી માથે આવું કરે છે?
ખાવા તો ઠીક, પણ પાણીનો લોટો નથી ભરી દેતા.
સાનો રજા રોજ નહીં, પણ તારે ટકાને તો કહેવાય કે ન કહેવાય?
મારો ટકો તો બહાર કામે વહી જાય, ક્યારે મારે કેવું?
હવે આ તો મને જયારે હોય ત્યારે એમ કહેતી હોય છે કે ભાઈ મયાભાઈ મોટા ટકાના વહુ તો કે બહુ સારા.
બહુ હારા હું, મને જીમ આવે એમ બોલે, ક્યારેક બાપ માણા વહી જાય.
અરે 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 અરે, આવું બધું બોલે છે. એટલે પણ અહીંયા તો એને કેવું પડે આપણે કાંઈક, હો ભાઈ આમ નો હાલે.
મયાભાઈ, રોયા વગર વાત કરો, શું છે? રોવામાં બધુંય હારાવાના થઈ જશે.
હા સાનો રજા, હા મયા રોજ નહીં તું તારે, અને એને સમજાવવા વાળા હોય, પણ તું આમ અચાનક અત્યારે ક્યાં જાસ?
હું જાઉં છું મારા નાના છોકરાના ઘરે. મારા મોટા છોકરાના વહુ મને ઘરેથી કાઢવા માંગે છે, પણ હું મારા હાથે નીકળી ગયો.
વાંધો નહીં, તું પંકન ઘરે જાસ ને, હવે તું મયા પહોંચીશ નહીં, અને હાલ હું તને મૂકી જાઉં.
હા, હાલો તો તમારા જેવો ભગવાન નહીં.
ના ના, અને એ તું તારે મોટા છોકરાના વહુ તને નથી હાસવતા ને, એના આનો આ તું તારે ઈ આનું આ ભોગવવું પડશે.
હા, એ તો ભગવાન દેખાડી દે આ ભવે.
હા, એ આના ભવે એને બતાડશે, બરોબર?
હા
ઈ બધુંય મૂકો, હાલો આપણે બેન હારે જઈને મૂકતા આવી.
હાલ ઉભો થા, હાલ
હા, હાલો.
હાલો મયાભાઈ, હાલો ઊભા થાવ.
હાલ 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 હાલ.
અવળો અવળો હાલ આય.
હાશ લે, હવે શાંતિ થઈ. ડોહો ગયો ઓલીન ઘરે, કેવી કીએ હાચવે હે ને હુંય જોવું હવે તો. લે, તમે આવતા રહ્યા?
હા, હવે થોડું કામ હતું ને તો પતી ગયું. મેં કીધું હવે ઘર બાજુ હાયલો જાવ.
આ તો હારું, હાલો ખાવાનું કાઢું ને તો.
આ બાપુ ક્યાં ગયા?
બાપુ ગયા મારે બાજીન ઓલ નાનીન ઘરે, ઈ કે મારા અહીં નથી રહેવું કે.
બાપુ કોઈ દી બાજે નહીં હો.
તો હું ખોટું બોલતી આઈશું?
પણ તને ખબર છે કે બાપુને મજા નથી તો એને અહીંયા જવા દેવાય કોઈ દી?
પણ ભલે ને ગયા, થોડાક દી ના રોકાઈએ તેના,
ઈ મારે બાપુને અહીંયા કાંઈ જવા નથી દેવા. ઊભી થાલ, બાપુને લેવા જવા છે.
પણ રોકાવા દ્યો ને હવે.
શું રોકાવા દ્યો? ઊભી થામ. અને આમ જો, તારો વાક હશે ને તો તને મારી મારી તોડી નાખીશ. હાલ આમ.
અરે અરે, આ ડોહો ક્યાં અહીંયા આવ્યો?
અવળો અવળો ભૈયા, આ પગથિયા હે, હરખો હાલ. બસ લ્યો, આ બેસા.
રામ રામ.
પંખો ક્યાં ગયો?
એ ગામમાં ગયા છે ખરીદી કરવા.
હું લેવા? હા તે આ આ જો ને મળ્યો ટકાના ઘરેથી આવતો તો તમારા ઘરે અને મારા ઝાપે પડી ગયો તો ઈ તો મેં ઊભો કરીને તમારા ઘરે મેકવા આવ્યો.
હું કાંઈ અમને અહીંયા નથી સાચવવાની. અને તમે શું ઘઉંનું ખાવા આવી ગયા અહીંયા?
બહુ બટા એવું ન કહેવાય, ગમે એમ તો તમારે હાહરા કહેવાય.
તો શું અમારે સાચવવાના અહીંયા?
તો હાચવવા જ પડે ને. છોકરા હોય તો ક્યાં જાય મા બાપ? છોકરાને ઘરે ન આવે તો ક્યાં જાય? આવી રીતે વાત કરે. અમારા છોકરા જો અમને કેવા હાચવે.
એ ઓ બાપા, હું ઘઉંનો નહીં, હું દાળ ભાત ખાવા આવ્યો છું. અને બટા ઓ બાપા, થોડુંક પાણી મને પાવ.
પાણી નહીં, ગંગાજળ મળશે, ગંગાજળ અહીંથી.
સારું, એ તો નરું તમને.
એ વો એમ નો બોલાય, ઈ તમારા હારા હે અને માવતર રહ્યા ને ઈ હાસા ભગવાન છે. એમાં તમને ખબર પડે હે?
મેં ત્રણ દીથી ખાધું નથી, જેમ ભાઈ મને પેટમાં આગ લાગે.
કોને ભડકો કર્યો?
આ ટકાભાઈના ઘરેથી ભડકો કરીને લાવ્યા છે.
હવે શાંતિ રાખો. અમે પેલા ઈ ઈ ઈ ત્રણ દી થી એને ખાધું નથી, પેલા એનું ખાવાનું કરો તમે.
આ આવી ગયા ટકાભાઈની.
હે બાપુ, તમે અહીંયા કા આવતા રહ્યા?
તો હું કરવું બટા, આમ તો આયો છો.
શું આમ તો આવ્યો?
હે બાપુ, શું થયું? મને વાત તો કરો.
હવે ઈ શું વાત કરવાનો હતો? હવે અહીંયા ભલામણા તારા ઘરે ગમે વાંધો પીડ્યો હોય, હવે અહીંયા મારા ઝાપે નીકળ્યો તો ન્યા ભલામણા સક્કર સડ્યા પડાઈ ગયો, અને આ તો હું મૂકવા આવ્યો આ પંકજ ઘરે. કઈ લે બીજી વાત હાસી ટકાને.
એ ટકા, તું ચોટીલા ગયો ને પછી તારા વહુ મને હુકલે તુકલે બોલવા મળ્યા બટા, મને બાપ માણસ તારા ઘરના.
હા, હે સપર પગી, મને ખબર જ હતી કે તારો જ વાક હશે. કા ભાઈ ભાઈ ભાઈ,
એ ટકા રવા દે.
તમે જેમ ભાઈ ઘડીક શાંતિથી ઉભા રહ્યો.
હવે શાંતિનો દીકરો ક્યાં થાશે? એમ બધા ઊભા છે વહુ માથે હાથ ઉપાડે તું તે.
પણ કાંઈ નહીં, મારા બાપુને જીમ આવે એમ બોલે છે, એમ થોડું હાલે.
એને કયો એને
પણ એ હમણે સમજણ દઈ દઈશું એને બધી.
હવે આને સમજણ નું આવે.
અને તમને ખબર નથી પડતી ઈ કોણ છે? એ તમારા હારા નથી? તે ઈ આપણા માવતર હાસા કયો ને તો હાસો ભગવાન જ ઈ આપણા માવતર. તમે એને હુકલા તુકલા કયો ઈ હારું દેખાય? આય મેકવા આવ્યો તો આ ઓલા પંકના ઘરના નથી પાવું પાણી, ઈ આ હટાણું કરવા ગયો ને અહીંયા મર્યો આવ્યો નહીં.
આ આવી ગયો ઈ તે.
લે એ આવો Jemadada.
હા આવ્યા.
કા વળે હું થયું?
હું નાનો દીકરો થાતો
કા બાપુ હારું હે ને?
શું સારું હોય?
મારી નાખશો આમ ના મારી નાખશો, બે દીકરા સતા તમે.
પણ Jemadada હું થયું ઈ તો કયો.
અમે આ ટકાના ઘરે છીએ, તાર બાપુ હાલી ના આવતા ઈ કે હું પંકન ઘરે જાઉં છું, માર ઝાપે પડી ગયા.
બાપુ તમને ક્યાંય લાગ્યું નથી ને?
લાગવાનો દીકરો ક્યાં ત્રણ દી થી તો ભૂખ્યા છે, ખાધું નથી ને.
મારા બાપુએ ત્રણ દીથી નથી ખાધું.
આ તો મને એને વાત કરી, ત્રણ દી થી તાર બાપુ ભૂખ્યા હે, ટકાના ઘરે થી તાર ઘરે આવતા અને માર ઝાપે પડી ગયા. આ તો હું અહીંયા હાજર હતો, હું અહીં મેકવા આવ્યો અને ટકાના ઘરના જીમ આવે એમ બોલ્યા.
અરે કાંઈ જેમ ભાઈ ટકાન ઘરના બોલે એમ થોડું કાંઈ હાલે? હે ભાભી, કાંઈ બાપુને તમે જીમ તેમ કયો એમ થોડું કાંઈ હાલે? વાતું કરો છો, ઈ મારા બાપુ છે.
શાંતિ રાખ, તારે બહુ બોલવાની જરૂર નથી.
કા
આ તારા બાપુ મેકવા આવ્યો, તારી બાયડી કે ની એમ કે છે આ શું ઘઉંનો ખાવા આવ્યા છો? પાણી ભરવાનું કીધું તો કે નથી ભરી દેવું પાણી, અને ડોહો આ આવ્યો.
હે આ હું હું આંભળું છું, ખબર નથી પડતી? બાપુને પાણી પવાય? ખબરદાર જો મારા બાપુ સામે કોઈ દી બોલીશો તો. હું આવડો મોટો થયો, મેં મારા બાપુ સામે કોઈ દી ઊંચા અવાજે વાતે નથી કર્યો.
શાંતિ રાખો, સમજી જાહે, હજી નાની છે, હજી એને નો ખબર પડે.
અને તુંય ટકા આ સમજાય મારા ભાભીને કઈ.
પણ તું તારા ઘરના ને સમજાય ને પાછો મારી હામો થાસ.
કા તું તો મોટો હોવ ને હું નાનો હોવ.
એ ભૂલશો પણ તમે કઈ જાતના છો?
કઈ વાત નથી સમજતી ના. બાયું વાજે નકરા સગી જાવ છો. આ તમારા બાપ હામું જોવો ને તમે સમજતી ના નથી. એ કઈ ભાયું ભાયું બે બાજો છો તે. હવે તમે કઈ એક વિચાર કરો છો કે આ બાયું તો બીજું મળશે, માવતર બીજા નહીં મળે.
હા Jemadada, એ તમારી હાચી વાત છે.
હાસાયના દીકરા થતા હવે.
હા, તું શું મારું મોઢું જોઈને ઊભી છો? નીકળ હાલ, તું તારા બાપુને ઘરે વઈ જા, મારે નહીં જોઈતી અત્યારે. હાલ.
હવે નહીં કરું આવું.
શાંતિ રાખો, શાંતિ રાખો. હવે એવું નહીં કરે, ઈ નાની છે બેટા, હજી તું સમજતી નથી.
ના, મારે કાંઈ સાંભળવું, નીકળ.
આ આ તો તમને એકન કહેવાય નહીં, આ તમારા બાપના લીધેથી તો તમે આ બધા લીલા પીળા ફરો છો. શું તમે તમારી કમાણી શું શીની છે?
કાંઈ નહીં.
તોય પણ તો આનો કઈક વિચાર કરાય.
એ આ આજકાલની મારે આને શું કે તું ઠેલો ભરીને, નકર હવે મગજ જાય છે.
શાંતિ રાખ, ઠેલો નહીં ભરવાનો, કોઈ નહીં જવાનું. અને હવે સમજ્યા નથી ને હવા આ હવે પછી આવું ન થવું પડે. તમારા ઘરે પાંચ દી તમારા હાર આવ્યા હોય તો તમારે હાસવવાના, અને તમારા ઘરે આવ્યા હોય તમારે હાસવવાના. એ તમારો બાપ છે.
ऐસે Jemadada, માફ કર દો.
હા, આપણા
બાપુ, અમને માફ કર દો, હવે હું આવું નહીં કરું.
આપણા માવતરને આપણે નો હાસવી ગામ હાસવે. અને ઈ રહ્યા એટલું હવે નથી રહેવાનું.
એ હાસુ Jemadada તમારું, પણ આને હવે કોણ, હવે આને ટૂંકી બુદ્ધિ હોય, બુદ્ધિ તાને પાણી છે,
પંખા તમારી જ પ્રજા તમને આમ કરશે તો તમને કેમ થશે?
ત્યારે અમને દુઃખ લાગશે.
તો ઈ વિચાર કરો ને.
શીખ કઈક. આ અમથા નથી કેતા કે ગઢિયા કાયમ આવે.
શું કહેશ મૈયા?
હા બાપુ બોલો.
શું થયું બાપુને?
શું થયું લ્યા?
બાપુ,
બાપુ,
બાપુ, બાપુ,
બાપુ,
બાપુ,
બાપુ ઊભા થાવ.
બાપુ,
બાપુ, બાપુ ઊભા થાવ બાપુ.
બાપુ, બાપુ,
હે જેમભાઈ, તમારો કકો ખૂટ્યો તો બાપા ખાવાનું કરો ને, મને ચક્કર આવે છે.
હા હા હા. એ પંખા આને ખાવા દ્યો, એને ત્રણ દી ખાધું નહીં.
હા,
હા જા જા, તું તું ખાવાનું લેતી હાલ.
બાપુ, તમારે શું ખાવું છે?
અરે જે હોય બાપા, જે હોય મને ખાવા આપો.
એટલે મૈયા જે હોય ઈ ખાવાનું ખવાય, તારે શું પોદ ખાવો છે?
એ પોત ના,
અરે રે રે બાપુ, તમારે શું ખાવું છે? હું બનાવી દઉં આજ, બોલો.
મારે દાળ ભાત ખાવા.
હા હા હા, મારા બાપુ આજ બાર વર્ષે બોલ્યા દાળ ભાત ખાવા છે એમ.
હા તે દાળ ભાત બનાવો, દાળ ભાત બનાવો, હાલો.
હાલો તમે આ ઘડીક આરામ કરો, અમે દાળ ભાત બનાવીએ હો.
હા,
હા
હા હા, ના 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 ના,
હટ બનાવો, નકર હું હાવે આરામ કરું.
ના ના, ટકા એને હુવા દે ઘડેક શાંતિ હુવા દે.
લો બાપુ હુવો,
હું શું કહું છું, હાલો હવે આપણે ઘરે, એની વહુ એને ખવડાવશે.
હા ભાઈ, આપણે આવ્યા એટલે તો આ બધું પાટે સીડ્યું.
હા તે હવે તો થઈ ગયું ને, હાલો હવે.
અરે ટકા, હા હવે પછી તમે આ દાળ ભાત થાય ને એટલે તાર બાપુને ખાવા દઈ દીજો અને અમે એમ જાવી છે, અમારા પાસે ઘરે કોઈ નહીં હો.
કાંઈ વાંધો નહીં.
અને હવે ધ્યાન રાખજો હો, બે ભાઈ બાંધતા નહીં.
હા હા.
હા.
જેમ ભાઈ ઘરે બેહો કે તમે ખાઈને જાયજો.
એ ના ના મૈયા, હવે ખાઈ નહીં, હું ભલા મણો તમને મેકવા આવ્યો ને એટલે મેં ડેલી ની જ બંધ કરવા રહ્યો.
આ પરદા હે અપલખણે જેમ ભાઈ ઘડે
અમે કાંઈ નો બોલા તમ તાર તમારી પરજા ઈ જવાબદારી મારી.
આ જો પાછા આંટો મારજો.
હા
ક્યાંય ગઈ?
બેરી,
આ દબાઈમાં.
હા.
આ બાપુના પગ કસાઈ દે.